બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું સગ્રોસાણા ગામમાં આવેલ શ્રી સાગ્રોસણા કેળવણી મંડળ સંચાલિત શ્રી ટી. ડી. શાહ વિદ્યાલય, સાગ્રોસણાના પ્રાંગણમાં સંસ્થાના મુખ્ય ધુરાવાહક શ્રી એશિયન સ્ટાર કંપની, મુંબઈ વિપુલભાઈ શાહ, રાહિલભાઈ શાહ તેમજ દીપેશભાઈ શાહ અને આજ ગામના વતની શ્રી વિજયભાઈ કે. જુડાળ તરફથી શાળાના બાળકોને ગણવેશ, નોટબુક તેમજ પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું અને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર ગણેશભાઈ પટેલ, મંત્રી શ્રી ડી એમ. પટેલ, કારોબારી સદસ્ય શ્રી જયેશભાઈ ડેલ, માજી સરપંચ શ્રી માનચંદભાઈ કર્ણાવત ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવનાર શાળા પરિવારનો સમગ્ર સંસ્થા હોદ્દેદારોએ તેમજ આચાર્ય શ્રી આર એન. રાતડા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા દાતાઓનો આભાર પ્રગટ કર્યો હતો. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઈન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.